પતરા ઉડાડી ગયેલા પચાસ.
જો ને બધું બતાવો ને પછી.
એ તો એકસો વીસ કેવી રીતના હવે કે કોઈના બે પતરાના પર છે એમાં.
એટલે બે પતરા ને એક પતરા ને એક.
આ આ કોઈને આમ લાગ્યું એવું થયું કે
એવું લાગ્યું.
ના, ઈજા તો કોઈને નથી થઈ, ઈજા તો કોઈને નથી થયેલી.
પરમ દિવસે જે ચક્રવાત અને વાવાઝોડું અને સખત વરસાદથી જે આ વિસ્તારમાં જે નુકસાની થઈ છે, લગભગ પચાસ ઉપરાંત ઘરના પતરા ઉડી ગયા છે અને બીજા પચાસ ઉપરાંત ઘરના નાની મોટી નુકસાની થઈ છે. કોઈને જાનમાલને નુકસાન તો નથી થયું, પણ ખૂબ લોકોને ખૂબ ભયભીત થયા હતા. એટલો ચક્રનાટ એટલો ખતરનાક હતો કે લોકોને રાત્રે રહેવું મુશ્કેલ થઈ જાય એ પરિસ્થિતિમાં આ લોકોએ આખી રાત કાઢી હતી. ખૂબ વાતાવરણ વાતાવરણ ખરાબ થયું હતું અને સાથે વરસાદ પણ હતો, એટલે બહાર બી ઊભી રહેવાય તેવું પરિસ્થિતિ મળે. આ ઘરની મેં નિરીક્ષણ કર્યું છે, પૂરેપૂરા પતરા ઉડીને ચૂરે ચૂરા થઈ ગયા એ સુધીની પરિસ્થિતિ એવો ચક્રવાત આ અહીંયા આગળ આવ્યો છે. એટલે ખાસ કરીને સાંસદ શ્રી ધવલભાઈ પણ અહીંયા પ્રવાસ કરી ગયા. મેં પણ આજે બહાર ગામ હતો એટલે આજે પ્રવાસ કરીને લોકોની માહિતી જાણી, ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી પરથી માહિતી જાણી. અમારા પૂર્વ પ્રમુખ કિશોરભાઈ અને વિનોદભાઈ સરપંચ સંઘના પ્રમુખશ્રી અને બીજા સરપંચો સાથે અમે આજે વિઝિટ લીધી છે. ખરેખર નુકસાન એટલું થયું છે, એ નુકસાન માટે જે તે નુકસાન થયું છે અને એટલી ચોક્કસ અમે બાંહેધરીને ખાતરી આપીએ કે સરકારને અમે પૂરેપૂરી આ બાબતમાં રજૂઆત કરીશું કરીશું. હું પોતે બી સોમવારે ગાંધીનગર જવાનો છું, બને તો આ સરપંચને બી સાથે લઈશ અને સોમવારે રૂબરૂ સીએમ સાહેબને મળીને આ ફોટા સહિત બધી સ્થળની પરિસ્થિતિને એને ચિતાર આપીશ. એટલે જે જે કામગીરી થાય, સર્વે તો વહીવટીતંત્ર દ્વારા કર્યું છે, પણ બીજી બી જે સર્વે જે કંપની દ્વારા કે અમારા બીજા દ્વારા જે કંઈ સહાય થાય એ પૂરેપૂરી સહાય કરવાની અમને આ જે પીડિત લોકોને અમે ચોક્કસ બાહેધરી આપીએ છીએ. અને આ એક કુદરતી આફત છે, આમાં કોઈ આયોજન એવું નથી, પણ કુદરતી આફત છે. તો કુદરતી આફત સામે બધાએ સાથે મળીને સામનો કરવાની એ જ આપણી ફરજ છે. બાકી આવો ચક્રવાત આખી લોકોના કહેવા મુજબ આજ સુધીના ભૂતકાળમાં આવો ચક્રવાત ખતરનાક થયો નથી, એટલે લોકોને આજે ખૂબ નુકસાન થયું છે. સારા એટલા બધા ઝાડો નનકવાળાને, ભાગડાવાળાને, કુસંબાને એટલા બધા ઝાડો તૂટી પડ્યા છે, રસ્તા પર તૂટી પડ્યા છે, લાઇટના થાંભલા તૂટી પડ્યા છે, ખૂબ નુકસાન થયું છે. એ નુકસાનનો ચિતાર હું સીએમ સાહેબને આપીશ અને એ બાબતમાં તાકીદે રાહત પેકેજની હું માંગણી કરીશ.